જો આ છે ને ભોણા લઈને આયા, હોલ આખો છે ને લઈને આયા હતા દિનોજી.
હા,
અને મન તો ભોણે કીધું કે જે હતારું પડ્યું છે.
તો આ દિનોજી બધા પ્લાન બનાવી રહ્યા છે એમ ને?
ઓવે
ત્યાં દિનાજી
હવે છે ને મેથી પાક છે ને દીનાદીન ખવડાવવાનો છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
My oh my તો
અલ્યા પણ ચહેરાથી છે શું તમારે?
અલ્યા પણ તો આ બધો વાના જ તમે કરો છો.
પણ આ તો
મારા છોકરાને કેમ તમે બગાડ્યો તમે?
આ મગફળી કાઢવી તેમાં લાયા તો હોય.
અલ્યા પણ પછી હો હોલ તો નતો લાવો.
આ કીધું મગફળી હારી નીકળે.
ઓજો તારી તો
અલ્યા અલ્યા અલ્યા
હે અલ્યા પણ તે પણ આ બગાડ્યો, પણ ઓજે ઓજે બગાડ્યો, છોકરાને ખબર પડતી હોય?
પણ શું છે? એવું? અલ્યા
તારે આ હોલ આખો લાઈન પાવે છે.
આવા છે આ પોચિયા?
ઓય આ અલ્યા આ તો આટલો આટલો ભોયમાં આડે છે ભોયમાં.
આ પેતરો બધો પોચી જ કર્યો છે. હે?
ઓય
પણ મગફળી કઢાવી હતી મહેશભાઈ, શું કરો તાર? અલ્યા પણ દીનાભાઈ આવું કર્યું તમે?
પણ અલ્યા પણ વહેલો દાડે ઉજે.
હે? મગફળી કઢાવી વગર આવત ના તો.
અલ્યા પણ તો તમારે આ છોકરાને પાવાનો તો પ્લાન નતા આલવાનો રહ્યો.
અલ્યા એના હાર લઈને તો આયા છે. ફળા મારો હમણાં નરેશભાઈ આયા.
અલ્યા પણ હું નરેશભાઈ ને કોઈ નથી કોઈ એમને બગડ્યા.
ઓ નરેશભાઈ તો મેં એમ કીધું તું કે બે તમે લાઈન પીધો ને અમારે મગફળી કઢાવી છે.
ઓજા તોય હજી પકાવે, તોય પકાવે, તોય પકાવે છે.
અલ્યા
એ આ દિન્યો શું કે લ્યા?
ઈ કે
મગફળી કઢાવી છે આપણે ચમા.
ચમ ઘટાવી લ્યા?
એટલે એમ કે મારે ખેતર આવી છે આમાં.
અલ્યા અલ્યા મારો મારો
શું છે મારા મોમાં ચમ મારો છો લ્યા? અલ્યા મારા મોમાં ચમ મારો તમે?
અલ્યા તારો મોમો, તારો મોમો, અલ્યા તારો મોમો કોઈ ઓછો નથી.
તે મૂકો નહીં.
ઓજો તું
લ્યા તું ઉપર લે છે. ઓય ઓય મારે ઉપર લે છે, ઉપર લે તું.
અલ્યા પણ મગફળી તો કઢાવા મગફળી કઢાવા નહીં
અલ્યા મામા પણ
તમે થોડા
દેતા.
ઘટાય તો તાર મગફળી.
મન મારો ધક્કો મારજો તમે
તું હુકલાનું ચમ તું લે છે ઉપર?
મેં તમને દારૂ પાયો, આખો હોલ વતાયો.
દારૂ ને કામ કેટલું કરવું પડે છે અને તોય તું ઠેકડા ઉપર લે છે,
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
ઉપર લે છે, તોય ઉપર લે લ્યા તું અત્યારે ઉપર લે છે.
અલ્યા ભણા મગફળી કાઢવી છે, મગફળી આમ હેડો.
અલ્યા તું હેડ તો હેડ તું હેડ હવે તું
પતરા જ નહીં ભર્યા ને.
એવું લાગે છે. હા મામા, લો ઉભા તો મોય કોકે પથરા ભર્યા લાગે, મોય મારો બેટો ઉપડતો હોય નહીં.
પાત્રો ચમ આટલો ભારો છે? શું કરશે તાર હવે? લે એક ટાઈમ મારા બીજો
હવે તો ઉપાડવો છે, પથરા હોય તો આપણે પીધો એનું તો વાતું વાલો તો
લે.
અલ્યા તોય વેરાઈ ગયું.
એ તો તાર હવે શું કરે? એ ફોફા ખાવાનું નહીં.
એટલે ફોફા પસ આપણે પેણે થઈ રેવા આવ્યું છે, પછી પેલો લાઈ નહીં આલે આપણ હોલ.
અને આ દિન્યો ને તાર કાકો મહેશ્યો તો આવતાય નહીં. હા, એ પરેશિયા એ કે ચમ નથી આવતા?
હા મામા. અલ્યા મારા બેટા અહીંયા હમણાં થાપાઈને લાવું ના ચમ આવે હમણે.
અલ્યા તો હમણાં જો આ ખબર પડે.
હમણાં માર કાકા ને પેલો દોઢ ફૂટિયો રહ્યો ને એને મારીને લાગો છે.
એને મારવો છે. આ એક કે મરતા નહીં. અલ્યા ઠેસર ખાલી હેડે છે.
એ ભોણા હોફા આલું તમને.
ના, ઠેસર ચમ ખાલી હેડે?
હોફા
લે
તમે
હોફા.
કાકા લો હેડો તમે એ ઉપડાવો, ખબર નહીં પડતી.
નાખતા ચમ નથી? આ ઠેસર ખાલી નહીં હેડતું.
એટલે એ તો બધું લાયા છે મોમે ઘણાય
નાખો ને અમે લાવા નાખો.
નાખશે.
એટલે મને ટેકો કરાવે છે, ઓલું હટી ગયેલું મોમું છે તારે.
એટલે એ તો સોન મરતું.
લે મને હાલ, તું તને આવડતું નહીં. લે લે મને હાલ કી લે લે લે, પણ શું છે?
લે મોમા ના પેલા પાથરા ઉપાડતા હોય ને મોમા તમારે થઈ રહે પછી.
એ ભોના, આ દોતા કેવા છે?
હા
કારણ કોચી ગાલું
લાવો કે ને ઊભા મોરા ના સોડે ઈ ગાલ.
ગલ્લા બોલાય મને કી હવે આ કદાચ કોચી ગાલું
પણ આ તો પેલા ગુડ આપણી પરંપરા છે.
એમ ને ચિયન મારું કે તું
હા આ મામાને પૂછી કાલ છે
એ તો સારું છે લ્યા, આપણે દારૂ પાવાનો છે.
અલ્યા ભઈલા, તમે દારૂ પેલા મહેશ કાકો ને ચહેરાથી ને પાછા મોટા મોટા ઉપડાવો તમે કે
હા, એટલે હવે જબરજસ્તી એટલે ઠેકડા
મોટા મોટા.
તમે એટલે વાત કુ મામા, મામા વાત કુ,
મારવો છે, ઠેકડા મારવો. હા હા,
તો
તમે જેટ આવે તો થોડા આ પીજા છે શું?
મને લાગે એવું સાચું જ નહીં ગયા.
એટલે પણ મહેશ કાકા કે હારા અહીંયા ભાઈ એટલે કઉ છું
100% વી ગયા.
પી ગયો લાગે છે. આ ઘણો પીધો જ નહીં પણ થોડો કેમ કે નશો કર્યો છે થોડા ઘણો.
ઠેકડા મારવો. એટલે આપણે આ હમણાં તું નહીં આખો દાડી શું કરું?
એટલે વેટી નાખો.
તું ઠેકડા પાસે.
મામા આ તારા પાથરા લવરાવો કે નહીં?
હા,
અલ્યા પણ ભોળા ઉભા થો કે પાછા ઠેસર ખાલી અડે હું.
રામ
હેરાન કરો છો મારો બેટો.
મામા ઉભા થો, ઉભા થો, ઉભા થો. પાથરા લાવો.
હેડતો.
તો બે લેવા લાગ્યો
પેલો મામા રહ્યો ને.
એને લઈ દોડો તો.
હવે
એ ભણા, તમે શું વાતો કરો બે?
હા મામા, આ મામા લઈ જવો પડશે ને, આપણે બે થી પાથરો ઉપડતો નહીં.
એવું હે તાર કાકા નહીં રે કે આ તો હાથી રેવા લાગે રે.
હેડો કાકા હેડો.
હારો ને.
તમે પાથરા લાવો, ઓલું ખેતર ખાલી ફરે છે.
એ તો મોણા મજૂરિયા લાયા મારે મમે.
હા, માર ભણો આવશે. એ ભણા ઓ હોય ભણા, એ ભણા, એ ભણા, એ ભણા, ભણા, ભણા.
કોણા લાવો.
અલા પણ અકરી ટોટિયા તો રાખો,
અને આજ તો 2 વર્ષનો દાડો છે.
એટલે ભૂલ થઈ ગયા. પણ થોડું પીવું કોને?
તો વધારે પીવું છે.
અલા પણ આમ વધારે પીવાય
ના પીવું તો પડે ને. આજ તો બે ગાયણી કેવરા ગાયણી.
તો પણ દીનો ભાઈ લાયા છે એનો દારૂ તું.
દાદા
હા,
ભૈયા અમારે પેલા પેલો મોણો.
ઓવે ભણો છે મારે.
હાલો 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 હાલો.
એટલે પણ દીનાની તમે ક્યાં પીધેલા છો?
લેવા આવ્યો તો તમે ભડકો કર્યો મને.
એટલે ઉભા કરો. એટલે
હા મામા.
ભણા આવું ના હોય. એટલે ભણા આવું ના હોય.
હા
લે દીનાજી, આ ભવા તો હાલો મને ચાલે. એટલે ભણા લાય.
લે તમે હો તો પકડો તમે ને એ ભણા. આ મારું બેટું એકે હો તો હાથમાં કરતા નહીં. કરવાનું શું? વચ્ચે આપણે ભૂડા થોડું કરો. લઈને આ મજૂર છે, મજૂર ને થોડું પાડું તો.
ભણા શું કે તું?
એટલે આ હો તો કોઈ હાથમાં કરતો નહીં કે ચેક ને ભૂડામાં હોય થોડું.
એટલે ઉભા કરો કરો.
તાર કોઈ મોનતા તો છે જ નહીં કે.
લો માહિતી તાર તમે અસર કરો છો આખા દાડાના.
આવો તાર હવે અમે
વાહ મામા વાહ. લે મામા શું છું?
શું મારે
મારો બેટો આવ્યો મારે પીન આવ્યો હે.
આ કોમ કરવા લાયા તમે?
આ હોતો લાવો હું પકડું, હોતો લાવો હું પકડું, તમે મને હાલો રો. આ હમણાં નાખો, હમણાં લ્યો ઉભા તો હેડો.
ભૈયા
એ મોમા,
એને પાછા તો ઉપડાવો તમે.
પછી તમે ના આપો ને.
હે મામા,
અરે આ મારો બેટો આ ભોળો પીને હેરાન કરે છે, પણ અમને થાપ આવું, પણ આટલા વખતે થાપ આવું એ હારો ને લાગે મારો બેટો.
મામા મને વપરાય બધું મારું બેટું હો.
હા હે
હવે તમે થાપાવાનું છે ને કહો છો? હે મામા, તમે થાપાવાનું છે ને કહો છો?
હા, એટલે પણ આટલા વખતે પણ થાપ આવું નહીં, એ મજા નહીં આવે.
એ વાત સાચી નહીં.
ઓય લેવડો કામ કરો તને કે વળી પેલા ને હોય ના ના મરાય એમાં સાચું હેડો.
ભણા હું તમે ભણો નહીં, તમારે મન મરાય. લડો આપડે કોમ બગડશે. પેલા મોમાનું પણ મોમો.
હાલો.
હા. કોમ કરવા દીધા ભાઈને આ બધું ઠેસર હેઠેરો ચાંદનું.
તમે છો ને
હે મામા, આ મામાને કોમ બગડેલું છે જેટલું તમે કોમ કરાવો તો હેડો.
હા, હવે અમે કોમ કરાવો.
મને એક વખત મારું.
મા કાકા, મારો બોડું ફોડી નાખો.
હા, એમ કે દિનજન મારું
એ મામાને મારો કો હતો ને બોડા બધાને ફોડી નાખો.
એમ કે તું છે ને વટકુતિયન માર, હું દિનજન મારું, અને પછી આપણે ઉડી હેડો ઉપર પકડા તારો.
હા હા, ઓએ સારું.
અને આ ભોણા, હા ભોણા,
ભણો તો છો ને બાબા, ભણો તો આપણો ભાઈબંધ છે.
આ દીના દીના કે દારૂ લાય કયો છે, લાવો કે પીવો.
પણ અત્યારે પીએ ને તો બધે ભાલી જાય.
હા. ના પણ
હોજ નો અંધારો તો પીયો તો
પણ દાયણી ખરાબી છે.
પણ પીવો સાથે હાલો તાર આપણે પડે હેડો હેડો હમણે હેડો હમણે બે હોય રિશિયા પડી લેતા આપણે ભણાન પાવા.
ઓય હા મામા, હવે સરોડી ભરીને લાવવાનું હમણાં બારો બધું.
હા
અરે આ જો તો કેને લાયક છે
આ દિન્યે લાવ્યું છે.
પણ આ તો ગાયને દાડે લાવે.
અલ્યા પણ અમે તો હોલ કે લાયો છે એના લાલચમાં આવતા રહ્યા.
અલ્યા પણ એમ તો પેલા યાર એટલી.
તો ઈ હવે લેવા જો ને ભણો
હા, લાવ્યો લાવ્યો.
લાયો જો.
હા, લાવ્યો.
પીવો હવે દિલ ખોલીને સરોડી ભરીને લાવ્યો રો, રેડી નાખો હોલ.
તમે પીઓ, અમે તો પીધું છે.
મામા થોડુંક આપી બે પીવા પર ઉપર પેલો ઉપાડી ઉપાડી
હા ભણા
થોડો મોડો.
નાખતા હારું ફાવે, તાકા જાય છે.
મોડું છે એટલે પૈસા તો શું બધા ફોન લેડી આવ્યો. અલ્યા
ના ના, તો હમણાં હું થાકું.
કેવું લાગે છે ભોના?
યા મામા, માલ તો ઘણો કડક છે, ચમ આર્યા હોમ કે છે?
મન લાગે આ ભોનો છે ને એક નંબર નો બંધાણી છે.
ના, મોડો લાગે.
ઓએ
એટલે હું જોઉં હમણે ખબર પડે.
જુઓ તમે ખાલી હમણે.
અલ્યા આટલું કર લગશે
હા તો હું નતો કેતો,
અરે આ મામા તો આખી તરડું પીધો.
તો ચીરડો મોટો બંધણી હશે આ રોય.
આ તો પેલા ગોળી એક નંબર નો દારૂડિયો લાગે છે.
લ્યો તાર મામા કાલે
આખો હોલ પી ગયા.
ઓએ
એ ભોના આ આપણું તો કોઈ આવે જ નહીં.
હા, વાત આજે આપે તો લોટો ભરીને બે પીવો તોય આપે તો બે
તમારે તો
ભૂલ ભૂલ થઈ જશે.
ફૂલ થઈ જતો.
ભઈલા, શું કરો તમે વો?
અરે આયા
કોણ છે લે તું?
અલ્યા પણ ઠેસરે ને પાથરા નાખવાના તો હોય છે, તમે ઓમ ઓમ કરવા બેસી ગયા છો.
દારૂ લાવી હતા તે કરી દો.
મમ્મા
આ ભઈલો તું આ તું યાર.
હે મામા, આ
હા ભોણા,
પાછા ઉપડાવો હે એક એક હોલ લઈ યાર.
મામાનું ઉપાડી નાખો પેલા.
આ
એવું જ કરવું પડશે.
તો બા મેલો હીરો કરી જો હેઠો પાડો મામાને હેડો હેડો તો બા.
એવું કર. એ ગિરાવી વાત કહું, ઉભા તો કરો.
લે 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 લે. ઓલાના તો એક હોલ લઈ આલ્યો એટલે ઉડી ગયો પાછા.
તારના બકાય બકાય કરે છે આ દિનો હજી. ભોણા
મામા મામા ઉભા તો તમે ઉભા તો ઈ સો પડ્યો મામો તો આપણે હવે આમ ઉભા થો, આમ ઉભા થો.
ભોણા, આ તો હવે ઠેકડાને મારવો છે એને માર મહેશજી.
હા હવે તમને ઉપાડી પડતા કરું હમણાં.
પોતાનું બકાય બકાય કરે. લે ભોણા,
પાડ્યો મામા પાડ્યો.
ગઢબુટિયા નુસડી મેલ્યો.
ઓએ દોઢ ફૂટિયા મામા પાડ્યો.
એ ભોણા ભોણા હે ને.
એ મામા ઉડો ઉડો ઉડો. અરે મામા ઉડ, મામા ઉડ, ઉડ મામા ઉડ, મામા ઉડ.
બસ.